અડાજણ વિસ્તારમાં આવેલા ક્રોમા સેન્ટરની ગલીમાં એસએમસી આવાસ પાલ મસ્જિદ પાછળ ઝૂંપડામાં ભીષણ આગ લાગી ગઈ. ફટાકડા, વેસ્ટેજનો સામાન, ઘરવખરી જેવી વસ્તુઓ બળીને ખાખ. લુના ટુ વ્હીલર GJ 05 FV 6629 બળીને ખાખ થઈ ગઈ. આ સાથે એક શ્વાન પણ આગમાં બળીને ખાખ થઈ ગયું. અડાજણ ફાયર દ્વારા સમયસર પહોંચીને આગ પર કાબુ મેળવાયો. ફટાકડાનું લાયસન્સ નથી છતાં લોકો ફટાકડા કઈ રીતે રાખી શકે? અડાજણ એસએમસી દ્વારા આ વિષય ઉપર ધ્યાન આપવામાં આવે તેવી જાજી જરૂર. ભૂતકાળમાં પણ આ જ વિસ્તારમાં ફટાકડાને કારણે આગ લાગી હતી. પાલિકા અને ફાયર દ્વારા ક્યારે કરાશે કાર્યવાહી? કોઈનો ભોગ લેવાશે કે પછી થશે કાર્યવાહી? એસએમસીના પાણીના પાઇપ, ડ્રેનેજના પાઇપ પણ બળીને ખાખ. હવે આની ભરપાઈ કોણ કરશે? Bureau report, Channel Eye Witness, Surat.